અને ખાસ વાત જણાવતા આનંદ થાય છે કે મારી શોધ ગાયક કલાકારોની છે, મારી શોધ એવા વાદકોની છે, મારી શોધ એવા લોકોની છે કે જેમાં જેનામાં રિયલ ટેલેન્ટ છે, રિયલ ગાયકી છે, કંઈક કરી બતાવવાનું જનૂન છે, હૃદયથી ગાવાવાળા, હૃદયથી વગાડનારા અને સાચા, જેને કદી હાથ ફેલાયો નથી કે ભાઈ સાહેબ અમારા ટેલેન્ટને અમારે વેચવું, અમારે કામ આપો, એવા એવા લોકોની વાત નથી, પણ જે સાચા છે એમના સુધી પહોંચવાનો ટ્રાય કરી રહ્યો છું. એમાં ઘણા બધા કલાકારો જે અસલી સોનું છે એ મળી રહ્યા. કેમ કે એટલે અત્યારે મારે એવું બોલવું ના જોઈએ, પહેલાં તો હું જ કહીશ કે હું જ નકલી સોનું છું તોય ચાલુ છું. તો એવા ઘણા નકલી સોના છે કે ચાલે. તો હું સોના હવે સોનું ગોતવા નીકળ્યો છું. એમાં ઘણા બધા કલાકારો હું અત્યારે લાવી રહ્યો છું અને ઘણા બધા કલાકારો બહાર છે બજારમાં જેમના નામ છે. તો મારી સાથે અત્યારે પૃથ્વીરાજ ડાભી છે, ગરીબ પરિવારનો દીકરો છે, ડીસાથી બિલોંગ કરે છે. ખૂબ અદમો અદ્ભુત ગાયકી, અનમોલ ગાયકી. સાંભળ્યા પછી તમને એમ થશે કે શું ગાયકી છે, શું હૃદયથી ગાય છે, શું નાભીથી ગાય છે. ટ્રાય બધાય કરાવી શકું, માટલું ગવડાવી શકું છું, ચાંદવાલા મુખડા ગાઈ શકું, આબરૂનો સવાલ કહું, મારા ગીતો ગાઉં, પણ ના મારા ગીતો ના આના નાભીથી ગાવે. એટલે મારા એમ ઈચ્છા છે કે ભજન સંભળાવે અને ભજન સાંભળ્યા પછી તમે કોમેન્ટમાં લખજો. મારી સાથે ડ્યુએટમાં હવે ગીતો આવશે આના, અને હવે જે બી ગીતો આવશે મારી સાથે આવશે. એટલે આનો કોન્ટેક, આનો ગાયકી માટે પણ મને કોન્ટેક કરી શકો છો. પણ કેવું ગાય છે એને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આને પ્રેમ આપજો. અમને જેટલો પ્રેમ આપ્યો છે એટલો આનાથી અમારાથી દસ ગણો વધારે પ્રેમ આપજો. કેમ કે એને બે આંખે અંધ છે, જોઈ શકતો નથી દુનિયાને, એને મોહ માયા નથી કે એવું નથી કે હું મોટો સ્ટાર થઈશ તે હવા આવશે પંખ આવશે, એવો મોહ માયા નથી. એને તો હૃદયથી ભગવાનની ભક્તિ કરવી છે કે ભાઈ દિલથી ગાવું છે, જે બી ગાય બધું ગાવાની છૂટ છે. કેમ કે કલાની કોઈ રૂપ ના હોય. તો બેટા ભજન સંભળાય, મારે તારા મોઢે ભજન સાંભળવું છે.
હા, બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ, કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો યા, ભાડુતી બંગલો કોને રે બનાયો, બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ, બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ, ભાડુતી બંગલો કોને રે બનાયો યા, ભાડુતી બંગલો કોને રે બનાયો. એ ઈ તો નથી રે એમાં ચૂનો રે નથી, ઈ તો નથી રે એમાં ચૂનો રે નથી, નથી સિમેન્ટ નથી રેતી ભાઈ, નથી સિમેન્ટ નથી રેતી મારા ભાઈ, ભાડુથી બંગલો કોને રે બનાયો?
જય હો.
યા ભાડુથી બંગલો કોને રે બનાયો?
જય હો, ખૂબ સરસ. અને બસ મારે એવું આનું વિશે વખાણ કરવાની જરૂર નથી, એની ગાયકી બોલે છે અને એનો અવાજ જ બોલે છે, એટલે આ અસલી ગાયકી છે. એટલે જે પ્રેમ આપ્યો છે, જે લોકોએ તમે બધા કલાકારોને વધાવ્યો છે, એમ એને વધાવી લેજો અને બને એટલો ટ્રાય એટલો કરજો કે આને સપોર્ટ મળે, સાથ મળે અને લોકો સુધી એનો અવાજ પહોંચે.
તમારું ગીત આવે છે?
મારા સાથે છે એટલે હું આવું ચેલેન્જ નથી કરતો કે નથી ચાલતો, પણ હું એટલું તો ટ્રાય કરું છું કે મારી સાથે જે બી કોન્ટેક્ટ, જે બી કલાકાર છે એને સ્ટાર બનાવીને જંપ્યો છું.
ગીત આવે?
એમાં બધા આવી ગયા, ટેકનિકલ આવી ગયા, કેમેરાવાળા આવી ગયા, એડિટિંગવાળા આવી ગયા, પોસ્ટરવાળા આવી ગયા, બધાને આપણે આગળ લાયા છે. તો ગાયક કલાકારોને ઘણા આગળ લાયા છે, ઘણા આર્ટિસ્ટોને આગળ લાયા છે, આગળ આવશે.